નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્તજીવન સ્વામીબાપાનો 117મો પ્રાગટ્યોત્સવ ઉલ્લાસભેર ઉજવાયો હતો. મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્તજીવન સ્વામીબાપાનો 117મો પ્રાગટ્યોત્સવ છે. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં પ્રાગટ્યોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાને સુવર્ણ મુકટ, પુષ્પની ચાદર, સુવર્ણના અલંકારો ધારણ કરાવી અને કૃતકૃત્યતા અનુભવી હતી. સ્વામી બાપાનું પૂજન જ્ઞાન મહોદધિ આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસ સ્વામી મહારાજે કર્યું હતું અને ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને તુલામાં બિરાજમાન કરી શર્કરા, પૂગી ફળ, શ્રીફળ, પુષ્પતુલા, ગોળ જેવા પવિત્ર દ્રવ્યોથી તુલા કરવામાં આવી હતી. આ તુલાના હજારો દેશ વિદેશના મોટી સંખ્યામાં હરિભક્તોએ દર્શન કર્યા હતા. આ અવસરે મુક્તજીવન Disaster Management and Rescue Academy ટીમના તાલીમાર્થીઓને શિષ્યવૃત્તિ અર્પણ કરવામાં આવી હતી.
શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવનદાસજી સ્વામી, તેમનો 117મો પ્રાગટ્ય દિન ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવ્યો. શ્રી સ્વામિનારાયણ ગાદીના છઠ્ઠા આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં દેશ વિદેશના સંતો ભક્તોએ ખૂબ આનંદથી મનાવ્યો. આનંદની વાત એ છે કે આ તેમના પ્રાગટ્ય દિન નિમિત્તે સનાતન ધર્મનો સદા જય જયકાર થાય, સારા ભૂમંડળ પર વિશ્વ શાંતિ પ્રસ્થાપિત થાય એ જ અમારો ઉમદા હેતુ છે. અસ્તુ, આવજો. જય શ્રી સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.